કે નક્સલોનો આઈડિયા છે, બટેંગે તો કટેંગેની વાતો કરતા હતા, હિન્દુઓને જાતિમાં ડિવાઈડ કરવાની વાત કરતા હતા. એટલે આ બધી તમારી જે વાતો છે એ લોકોની સામે છે.
Rahul Gandhi आप आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। आवाज दो, आवाज दो।
દરેક પ્રકારના ઇન્સ્ટિટ્યુશનમાં, પછી જ્યુડિશરી હોય, એકેડમિશિયન હોય, તમામ જગ્યાએ ચોક્કસ પ્રકારની જાતિના લોકો જ છે.
જ્યારે કોંગ્રેસ સત્તામાં નથી હોતી ત્યારે જાતિ આધારિત વસ્તી ગણતરીની વાત કરે છે, જ્યારે સત્તામાં હોય ત્યારે વસ્તી ગણતરી કરાવતી નથી જાતિ આધારિત.
એટલે જેની જેટલી વસ્તી હોય એ વસ્તી પ્રમાણે એને હક મળવો જોઈએ. વસ્તી જેટલી છે એટલો હક એને આપવામાં આવશે, એ કામગીરી કરવામાં આવશે.
માની લો કે આ દેશની અંદર બ્રાહ્મણોની વસ્તી ત્રણ ટકા છે, તો શું એમને ત્રણ ટકાનો ભાગીદારી?
ભૂતકાળમાં જેટલી આબાદી, એક પણ વ્યક્તિનો હક ન છીનવાય.
નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. Rahul Gandhi સંસદની અંદર એવું કીધું કે ભાઈ આ સંસદની અંદર અમે જાતિ આધારિત વસ્તી ગણતરીનો જે બિલ છે એ પસાર કરાવીને બતાવીશું. ક્યાંય ને ક્યાંય ભારતીય જનતા પાર્ટી જાતિ આધારિત વસ્તી ગણતરીનો વિરોધ કરતી હતી. ક્યાંય ને ક્યાંય એને જાતિ આધારિત ભાગ પાડવાની જે રાજનીતિ હતી એવું કહેતી હતી, અને અત્યારે એ જ ભારતીય જનતા પાર્ટીના મંત્રી અશ્વિની વૈષ્ણવે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી છે કે જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવશે. કોંગ્રેસ આને પોતાની જીત ગણાવે છે. આપણે કોંગ્રેસના પ્રવક્તા હિરેનભાઈ સાથે વાત કરીશું. હિરેનભાઈ, શું કહેશો, જાતિ આધારિત વસ્તી ગણતરીની વાત જે કરી છે અશ્વિની વૈષ્ણવે?
જે ભારતીય જનતા પાર્ટીનું હંમેશાથી રહ્યું છે કે યુટર્ન લેવાના, એ કાળા ત્રણ કાયદા કાનૂનના કાયદા હોય એની વાત હોય કે એપ્રેન્ટિસની વાત હોય, તમામ મુદ્દે કોઈ પણ એમના લોજિક વગર કામગીરી કરવાની. આદરણીય રાહુલ ગાંધીએ પહેલા દિવસથી સ્પષ્ટપણે કહ્યું છે કે સામાજિક ન્યાયની સાથે સાથે સામાજિક સશક્તિકરણ પણ થવું જોઈએ. એના માટે સમગ્ર ભારતનો એક્સરે થવો જોઈએ. એક્સરે ત્યારે જ થશે કે જ્યારે જાતિ આધારિત જનગણના થશે. ભારતીય જનતા પાર્ટીની સરકાર ઓગણીસો એકાવનથી જાતિ એટલે જનગણના પણ કરાવી શકી નથી. એકાવનમાં થઈ, એકસઠમાં થઈ, એક્યાસીમાં થઈ, એકાણુંમાં થઈ, બે હજાર એકમાં થઈ, બે હજાર અગિયારમાં થઈ. એ પછી માત્ર સામા સામાન્ય એ જનગણના પર કરાવી શકતી નથી અને હવે એને શ્રેય લઈ રહ્યો છે જાતિ જનગણનાનો. જાતિ જનગણનાનો જે વિચાર છે કોંગ્રેસ પાર્ટીનો વિચાર છે, આદરણીય રાહુલ ગાંધીનો વિચાર છે, જે સમગ્ર ભારત જોડો યાત્રા દરમિયાન જે એમને સામે આવ્યો છે કે લોકોની જે વસ્તી છે, જેટલી આબાદી એટલો હક હોવો જોઈએ. એ હકની વાત જ્યારે સામે આવી ત્યારે એ પ્રખરતાથી મૂકવામાં આવ્યું કે આ પ્રકારની જાતિ આધારિત જનગણના થશે, જ્યાં પણ અમારી સરકાર હશે ત્યાં અમે કરીશું અને અમે કરી બતાવ્યું. તેલંગાનામાં પણ કરી બતાવ્યું. ભારતીય જનતા પાર્ટીની નિયત સાફ હોત તો ચોવીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ માત્ર આ વસ્તી ગણતરીની જે પ્રેસ કોન્ફરન્સ થઈ હતી એમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે વસ્તી ગણતરી કેવી રીતે થશે એના મુદ્દેસર એમાં પોઈન્ટ્સ લખવામાં આવ્યા છે. એમાં માત્ર ખાલી કેટલા ઘર છે, કેટલા લોકો રહે છે, આ જ વિગત લખવામાં આવી. એના માટે આઠ હજાર પાંચસો કરોડની એમાં ફાળવણી કરવામાં આવી. જાતિ આધારિત વસ્તી ગણતરીની કરવાની જ્યારે વાત કરવામાં આવે છે તો માત્ર ચારસો ને પચાસ પંચોતેર કરોડ રૂપિયા આપવાની વાત કરી રહ્યા છે. આ દર્શાવે છે કે એની મનસા નથી, ખાલી હેડલાઇન કરવી છે, ડેડલાઇન આપવી નથી. જ્યાં સુધી ડેડલાઇન નક્કી કરવામાં નહીં આવે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી આ મુદ્દાને સંસદ અને સડક સુધી લેતા રહેશે. સંપૂર્ણ શ્રેય કોંગ્રેસ પાર્ટીના આદરણીય રાહુલ ગાંધીને થાય છે કે જેમણે આખા ભારતને માપી લીધો અને પછી આ વાત કરી. આ કોઈ તગલગી નિર્ણય થઈ ગયો, રાતોરાત નોટબંધી આવી ગયું એ પ્રકારનો નિર્ણય નથી. આ વિચાર મંથન સંવાદ થયા પછી આખી વાત રજૂ થઈ છે અને આ આખા ભારતના ચિત્રને બદલી કાઢશે. જે આખું ચિત્ર જે અત્યારે હાલમાં જે સંવિધાનના પ્રિએમ્બલમાં એટલે પ્રસ્તાવનામાં લખવામાં આવ્યું છે કે જસ્ટિસ, ન્યાય એ સામાજિક હોવો જોઈએ, એ આર્થિક હોવો જોઈએ અને રાજકીય હોવો જોઈએ. રાજકીય ન્યાય માટે આપણને આરક્ષણ આપવામાં આવ્યું છે. આર્થિક અસમાનતા વધી રહી છે એવા સર્વે આપણી સામે આવ્યા છે. એ જ પ્રકારે જ્યારે સામાજિક ન્યાય મળવો જોઈએ, એ સામાજિક ન્યાય ત્યારે જ મળશે જ્યારે મને ખબર હશે કે ભારતમાં કયા જ્ઞાતિની કેટલી વસ્તી છે. એટલે જેની જેટલી વસ્તી હોય એ વસ્તી પ્રમાણે એને હક મળવો જોઈએ. એટલે આગામી દિવસોમાં કોંગ્રેસ પાર્ટી ત્રણ કાર્યક્રમ કરવા જઈ રહી છે. પચાસ ટકાની જે સીલિંગ છે એ તોડવામાં આવશે.
એ તોડીને ક્યાં સુધી કરવાનું? સો ટકા.
જેટલી આધારિત જેટલી વસ્તી હશે એ પ્રમાણે જેને વસ્તી જેટલી છે એટલો હક એને આપવામાં આવશે, એ કામગીરી કરવામાં આવશે.
માની લો કે આ દેશની અંદર બ્રાહ્મણોની વસ્તી ત્રણ ટકા છે, તો શું એમને ત્રણ ટકાનો ભાગીદારી?
ભૂતકાળમાં જેટલી આબાદી, એક પણ વ્યક્તિનો હક ન છીનવાય, એક પણ વ્યક્તિને અધિકાર ન છીનવાય, એ પ્રકારે તમામ જે છેવાડાના માનવીને હક અધિકાર મળે, જેટલી આબાદી છે એટલોનો હક મળે એ સુનિશ્ચિત કરવા માટે પચાસ ટકાની સીલિંગ પણ તોડવાની જરૂર પડશે, તોડવામાં આવશે. આગામી દિવસોમાં આ ડેડલાઇન ક્યાં સુધી જાતે આધારિત જનગણના થશે એ કામગીરી કરવામાં આવશે અને છેવાડાના માનવીને જ્યાં સુધી હક નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી લડતી રહેશે.
પચાસ ટકાની જે સીલિંગ છે એ તો સુપ્રીમ કોર્ટ પોતે લગાવે છે. વારંવાર કોઈ સરકાર જો એને વધારવાનો પ્રયાસ કરે છે તો સુપ્રીમ કોર્ટ રોક લગાવી દેશે. આના રાહુલ ગાંધી કેવી રીતે સીલિંગ તોડશે?
બંધારણમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે એ પ્રકારની એમાં સુપ્રીમ કોર્ટ એનું ઇન્ટરપ્રિટેશન કરતું હોય છે. બંધારણમાં પચાસ ટકાની જોગવાઈ ભૂતકાળમાં કરવામાં આવી હતી. આજે ભારતના સાંપ્રત સમયમાં એ સીલિંગ તૂટવી જોઈએ એવી લોકોની માંગ છે અને એવી જરૂરિયાત છે. જરૂરિયાતને ધ્યાને રાખીને સરકારમાં જેમ કહેવામાં આવ્યું હતું કે આ જ સંસદમાં હવે જાતિ આધારિત જનગણના પારિત કરીશું, એવી જ રીતે તમે લખી રાખો તમારા કેમેરાના આંખે, આગામી દિવસમાં રાહુલ ગાંધીના નેતૃત્વમાં પચાસ ટકાની સીલિંગ પર તોડવામાં આવશે. આર્ટિકલ પંદર પાંચ અંતર્ગત જે પ્રકારે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશનમાં પણ રજિસ્ટ્રેશન મળવું જોઈએ એની અંદર પ્રાવધાન છે, તેમ છતાં એ લાગુ પ્રોપર થતું નથી, એ પણ લાગુ કરવાની કામગીરી કરવામાં આવશે. એટલે સામાજિક ન્યાય અને સામાજિક સશક્તિકરણનું જે મોડલ જે છે એ આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષના નેતૃત્વમાં, આદરણીય રાહુલ ગાંધીના નેતૃત્વમાં એ લાગુ થશે.
Rahul Gandhi અને આખી કોંગ્રેસ લોકસભાની ચૂંટણીમાં આ મુદ્દાને લઈને લોકો સુધી જઈ હતી. હવે તો મોદીજીએ આ મુદ્દો પણ પોતાની પાસે લઈ લીધો. હવે એ પ્રચાર કરવામાં આવશે કે તો આ ભારતીય જનતા પાર્ટીએ વસ્તી ગણતરી કરાવી જાતિ આધારિત.
મુદ્દો મોદીજીનો કે કોંગ્રેસનો નથી, મુદ્દો લોકોનો છે, લોકોના હક અધિકારનો છે. એ જ્યાં સુધી મળશે, કોંગ્રેસ પાર્ટીના આદરણીય રાહુલ ગાંધીજીએ પ્રેસ કોન્ફરન્સમાં બહુ સ્પષ્ટપણે કહ્યું કે તમારે શ્રેય લેવો તો લઈ લો, પણ લોકોને હક અધિકાર મળે એના માટે અમે કટિબદ્ધ છીએ, એના માટે અમે કામ કરવા માગીએ છીએ. અને જાહેર જનતાના પ્લેટફોર્મ પર ઘણી બધી જગ્યાએ જોયું છે કે તમે આ જ વસ્તુને નક્સલ આઈડિયા કહેતા હતા કે નક્સલનો આઈડિયા છે, બટેંગે તો કટેંગેની વાતો કરતા હતા, હિન્દુઓને જાતિમાં ડિવાઈડ કરવાની વાત કરતા હતા. એટલે આ બધી તમારી જે વાતો છે એ લોકોની સામે છે. કોંગ્રેસ પાર્ટી પહેલા જ દિવસથી સામાજિક સશક્તિકરણ અને સામાજિક ન્યાયના ધોરણે જાતિ આધારિત જનગણનાનો હક અધિકાર માટે હિમાયતી રહી છે. આદરણીય રાહુલ ગાંધી હિમાયતી રહ્યા છે અને કરવા જઈ રહ્યા છે. એમને શ્રેય લેવો તો લે, હેડલાઇનમાં નહીં ચાલે, ડેડલાઇનની જરૂર પડશે.
અચ્છા, ભારતના વડાપ્રધાન પોતે આની જાહેરાત નથી કરતા, અશ્વિની વૈષ્ણવ જે રેલ મંત્રી છે એને મોકલે છે આ જાહેરાત કરવા બાબતે, શું કહેશો?
સૌથી મહત્વની બાબત એ છે કે બહુ મોટી ઘટના છે, ઐતિહાસિક ઘટના છે. આ વિચાર ક્યાંથી આવ્યો? આ વિચાર સંવિધાનનો વિચાર છે, સામાજિક ન્યાયનો. આ વિચાર મહાત્મા ગાંધીની જે અંત્યોદયની વાત, સર્વોદયની વાત, એ ત્યાંથી આવ્યો છે. અને જે રીતે દસ હજાર કિલોમીટરની ભારત જોડો યાત્રા રાહુલ ગાંધીએ કરી, જનતાની વચ્ચેથી આવેલો વિચાર છે. જે રીતે એક્સરે કરીને આપણે તપાસ કરીએ છીએ કે હાડકો ક્યાંથી તૂટેલો છે અને પછી એની સારવાર કરીએ છીએ, તો જે એક્સરે કરવામાં આવે તો ખબર પડે કે દેશના મીડિયામાં, દેશના કોર્પોરેટના, દેશના ઇન્સ્ટિટ્યુશનમાં કયા સમાજના લોકોને પ્રભુત્વ, દેશનું આર્થિક ધન નાઇન્ટી નાઇન્ટી ફાઇવ પર્સન્ટ લોકો પાસે હોય, દરેક પ્રકારના ઇન્સ્ટિટ્યુશનમાં, પછી જ્યુડિશરી હોય, એકેડમિશન હોય, તમામ જગ્યાએ ચોક્કસ પ્રકારની જાતિના લોકો જ છે. તો અમુક સમાજ ની કોઈ પણ પ્રકારનું રિપ્રેઝન્ટેશન નથી. દેશના એકસો ચાલીસ કરોડ લોકોને તમામ ઇન્સ્ટિટ્યૂટમાં તમામ જગ્યાએ સ્થાન મળે, તમામ વ્યક્તિને એમ ફીલ થાય કે હા, મારા ઉપર મારું ઉપર ઉપર સ્ટેટ હોલ્ડર છું અને મારી પણ જગ્યા છે, મારું પણ સ્પેસ છે, આ એના દિશામાં આ કામ છે.
હા, સત્તાધીશોનું કહેવું છે જ્યારે કોંગ્રેસ સત્તામાં નથી હોતી ત્યારે જાતિ આધારિત વસ્તી ગણતરીની વાત કરે છે, જ્યારે સત્તામાં હોય ત્યારે વસ્તી ગણતરી કરાવતી નથી જાતિ આધારિત.
જો
કારણ કે અત્યાર સુધી સિત્તેર વર્ષથી કોંગ્રેસની ક્યાંય ને ક્યાંય સરકાર રહી વસ્તી ગણતરી જ્યારે થઈ ત્યારે.
એ કોંગ્રેસે જો હંમેશા તમામ વર્ગને સાથે રાખીને રાજકારણ કર્યું છે અને તમે જોજો કે તમામ જાતિ, તમામ સમાજના લોકો કઈ રીતે સત્તામાં ભાગીદાર.
નહીં, વસ્તી ગણતરીની વાત છે, જાતિ આધારિત.
વસ્તી વસ્તી ગણતરીની વાત છે કે વસ્તી ગણતરીમાં પણ ધારો કે રિઝર્વેશનની વાત હોય તો રિઝર્વેશનનો મૂળ એજન્ડા શું હતો? રિઝર્વેશન તમામ જગ્યાએ રિઝર્વેશન આપવાનો એજન્ડા એ જ હતો કે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને જે પણ પછાત વર્ગ છે, જે પણ ગરીબ વર્ગ છે એ મુખ્ય ધારામાં આવે. તો એ સામાજિક ન્યાયની વાત, સોશિયલ આર્થિક અસમાનતા દૂર કરવાની વાત, તમામ તમે રાઇટ ટુ એજ્યુકેશનમાં તમને શું દેખાશે?
સ્ટુડન્ટની વચ્ચે આર્થિક અસમાનતા દૂર થાય, ગરીબ બાળકોને અમીર બાળકો સાથે બેસીને ભણી ભણી શકે, પ્રીમિયમ સ્કૂલોમાં ભણી શકે, એ એ હતું R T I, right to education, right to information. શાના શાના માટે હતું કે કલેક્ટરને તમે સવાલ કરી શકો, મિનિસ્ટરને તમે સવાલ કરી શકો. રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં નાનામાં નાનો ખેડૂત, મજદૂર, કોઈ પણ કલેક્ટર, કોઈ પણ અધિકારીને સવાલ કરી શકે. એટલે આ જે ન્યાય અને આ જે આ જે આજે સ્વતંત્રતામાં મહાત્મા ગાંધી હંમેશા કહેતા હતા કે કોઈ તમારો ગુલામ નહીં અને તમે કોઈના ગુલામ નહીં. એટલે આઝાદીની જે મૂળ ભાવના છે, સંવિધાનની જે મૂળ ભાવના છે, એ તમામ વ્યક્તિને સશક્ત કરવાનું, કોઈ ડિસ્ક્રિમિનેશન નહીં, કોઈ ભેદભાવ નહીં અને આર્થિક અસમાનતા દૂર થાય, સામાજિક અસમાનતા દૂર થાય, એના ભાગરૂપે આ જાતિ જનગણનાની વાત વારંવાર રાહુલ ગાંધીએ કરી અને સરકારે સ્વીકારી છે. અમે આવકારીએ છીએ.
સાથીઓ, આ હતા આપણી સાથે કોંગ્રેસના તેજ તરાર પ્રવક્તાઓ અને નેતાઓ. એમણે કહ્યું કે જાતિ આધારિત જે વસ્તી ગણતરી કરવામાં આવશે એ ક્યાંય ને ક્યાંય એમની મોટી જીત છે, કારણ કે રાહુલ ગાંધી વર્ષોથી આ જે મુદ્દો છે એ ઉઠાવતા રહે છે અને ક્યાંય ને ક્યાંય આ સત્તા પક્ષને એ મુદ્દે ઘેરવાનો પ્રયાસ કરતા હોય છે.